પણ રામદેવજી મહારાજ આવે સાહેબ, કેવી રીતે આવે? એક પ્રસંગ મારે આપની વચ્ચે મૂકવો છે. વણ હગે વણ હાગવે વણ નાતી લેને, વણ માવતરે અમે જીવીએ પણ એક તુવીણ મરીએ મેં. સૌરાષ્ટ્રની ધરતીની માથે દુષ્કાળ પડ્યો. ગાયે મકોડા ભરખ્યા, સ્ત્રીએ ભરખ્યા બાળ, વળ વેલો લાખા ફલના હવે તારા દેહમાં પડ્યો દુકાળ. સજન ખેરું ખેરું થયા એક વાયત્યા વજ, કો હોરઠ કો માળવે કો મરધર કો કચ. મવાડા મરધર તણા અને ગુર્જર ખંડ ગયા, છોરું અને ઢોરું છંડિયા, જદી પાંત્રી હા પડ્યા. મહામનાણો કરાળ જાળ દકાળ ધડીની માથે સાત સંગ પંખી કલાવ્ય સપૂત અહીંયા ધરા હીર છૂટી હેમ છૂટીને મેઘ ધારા જતો કાળ જાળ 3600 આવ્યો કરોડ. એવો દુકાળ પડ્યો કે મનુષ્ય તડફડે જેમ જળ વિના માછલી, પી ગયો રુધિરને આંગલી પાછલી, કાહું તાંબુ પિત્તળ દાંતના રેગલી, કમરમાં લંગોટી હાથમાં કાછલી. દેવ કહીપો હવે કેમ નભસે ધણી ગેબના નગારા કાળના ગડગડે પણ તો આભથી એક ફોરું પડે, ઢોર તો બહેને ક્યાંય નો રિયા ધડે, અને આજ હોવાણી મેદની ચડી જેમ ઝૂંપડે. અને દુષ્કાળે કયા કયા દેશમાં ઝપટ બોલાવી. કાળજી દેશ નાઘેર ઉજડ કરો, પ્રથમના ભાગમાં ન્યાથી પરવેડો, દ્રઢી તૂટી અને રેટ વિસે ગયો, બ્રખીએ ફોજલે હાથ આટા ફેરો, ઓખો બરડો એને સિડાવા ઉરમાં ગયો, હલારને આવતા પોરમાં ન્યાથી મંડી ગયો ગોંડલે કુંભારા પાડવા, જૂનાના ન્યાથી હેલેવા જાડવા, ન્યા રહ્યો નહીં મળ ગયો કોઈને નાડવા, ન્યાથી મંડી ગયો કચ્છમાં ત્રાડવા, ગજવી ભુજને મારવાડે ગયો, થાનકે થાનકે ઘણો હરાડો થયો, લોટો જોટો પછી માલ સિંધનો લિયો, કરાસી જાય અને પછી મકામ જબરો કિયો, ન્યા મંદરના વાણને મંડી ગયો બોળવા, ઢંઢોળે મેદની મંડો ધમરોળવા, વાગડના લોકને રહ્યું નહીં રોળવા, અરે વણિકને રહ્યું નહીં ત્રાજવે તોળવા, ગાળે વટ વાણને મંડી ગયા ગુંજવા, ધંધુકા લીમડી મંડી ગયા ધ્રુજવા, એ રે 33 ના આનંદ જો પૂજવા, અને આજ ભેંકારી આવ્યો મલકને પૂજવા. એવા દુકાળના ડાકલા મીંડા વાગવા ભાઈ, ચારે તરફ હાહાકાર મીંડો વર્તાવા. પોતાના પંડના છોરુને મેલીને માવતર છે એ હાલતા થયા. એવામાં દેવાનંદ ભેડા નામનો ચારણ છે વરસાદને વિનવે છે કે હે નોંધારાના આધાર, હે લાખોના પાલનહાર બાપ. ધરતી પણ મેઘરાજાને વિનવે છે, હેજી મારા યંગડા રે એ તૂટાને ફાટા ઓઢણા રે. ધરતી એમ કહે છે કે હે મેઘરાજા, મારા અંગની માથે લીલી ચૂંદડી હતી, એ ચૂંદડી ફાટી ગઈ છે. હેજી સાહેબા હવે હું શેની કરીશ લાજ, સાહેબા હું શેની કરીશ લાજ, હવે મારો સસરોજી એ વહુના મોઢા ભાળશે, મારો વડો હહરો જે હુરજ છે એની લાજ હું નહીં કાઢી શકું. એમ કવિઓ મેઘરાજાને વિનવે છે, પણ એક પણ વાદળી નથી પડતી આકાશમાંથી, એક પણ ફોરું નથી પડતું.
પોતાના પંડના જણા કરતા પણ વાલી ચારણોને જે ભેહું છે એ દેવાનંદ ભેડાના ખાડુમાંથી એક પછી એક ભેહું એમ કહેવાય કાળનો કોળિયો મેડી થવા દુષ્કાળના ખપરમાં હોમાવા મંડાઈ ગઈ ભાઈ. એ ચારણબાઈએ પોતાના પતિ દેવાનંદ ભેડાને બોલાવીને એટલું કીધું કે સાંભળ્યું કે શું? કે બેનને અહીંયા બહુ સારું વરે છે, તમે જો એની અહીંયા જઈ અને એકાદ કાળ ઉતરે એટલી મદદ માંગી આવો ને તો પેંડના જણા કરતા પણ વાલી આપણી મેયું છે એ કાળના જડબામાં હોમાય છે, થોડા પહોળા બચી જાય હો. અરે ગાંડી, બેનને આપવાનો હોય, બેન પાસેથી લેવાય? ક્યાં મોટા બેન પાસે માંગવા જાઓ? પણ સાહેબ બેન પાત્ર કે એવું છે, ગોપીચંદ રાજાએ જેથી ભગવો ભેખ લીધો ને ત્યારે મેનાવતીને એટલું કીધું હતું કે હે ગોપીચંદ, દુનિયામાં તારે જાવું હોય ત્યાં જાજે, પણ એક જગ્યાએ ન જાતો બાપ. ક્યાં? શું કામ? કે દેશ રે જાજે રે બેટા પરદેશ જાજે, પણ એક નો જાતો બેન બાને દેશ રે ભરથરી. બેનને દેશ નો જાતો બાપ, કારણ કે બેન તારા ભગવા લુગડા નહીં જોઈ શકે અને એના આહોડામાં તારો ભગવો રંગ છે એ ધોવાઈ જશે. એ દેવાનંદ ભેડાએ પોતાની પત્નીને બોલાવીને એટલું કીધું કે ક્યાં મોટા બેન પાસે માંગવા જાવ, કામ લાંબો હાથ મને સામે કરી શકાય? હે ચારણ, મારી વાત નથી સમજતા કે શું? કે હારું વર થાય જ્યારે અનેક ગણું કરીને બેનને પાછું આપજો, પણ અટાણે જો એક દુકાળ ઉતરે એટલી મદદ જો બેન પાસેથી માંગી આવો ને તો પેંડના જણા કરતા પણ વાલી આપણી મેયું છે કાળના જડબામાં હોમાય છે, થોડાક પહોળા બચી જાય અને આપણા છોરુડા તલખે છે અનાજ વગરના, એને આપણે શું જવાબ દેશું? પણ ક્યારેક ક્યારેક માણસના જીવતરમાં વખત એવો આવતો હોય છે કે એને ના છૂટકે અમુક ડગલા ભરવા પડતા હોય છે. એ ઘોડલીને માથે સવાર થયો, પણ ધમાપડ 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 ઘોડલીને રમાડતો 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 દેવાનંદ ભેડો છે એ બેનના ગામના પાદરની મેલપા દાખલ થયો ભાઈ. ઊંચી પરથારના મકાન બનેવી હિંડોળા ખાટે હિંચકે છે. પોતાના શાળાને આવતો જોયો પણ મનમાં કળજો ઘર કરી ગયેલો ભાઈ. પોતાના પત્નીને બોલાવીને એટલું કીધું કે સાંભળ્યું કે શું? કે તારો ભાઈ દેવાનંદ આવે છે, એના દેહમાં દુકાળ છે, નક્કી માંગવા માટે આવતો હશે. હું પાછલા બારણેથી ઓરડામાંથી બહાર વયો જાઉં છું, તારો ભાઈ આવે તેને મન બન ન દેતી, એને રોકતી નહીં હો. ને ઘોડલીને રમાડતો રમાડતો દેવાનંદ ભેડો એને આ દ્રશ્ય નજરો નજર જોયું ભાઈ. પોતાના બનાવીને ઓરડામાં જાતો જોયો. બેનની ડેલીએ ઘોડલી આવીને ઊભી રહી. બેને ગડગડતી દોટ મૂકી, મારો બાપલિયો આવ્યો, મારો જવતલિયો આવ્યો, મારો વિહામો આવ્યો, મારો વીર આવ્યો. દહે આંગળીના ટાચકા બોલાવીને વીરના ઓવારણા લીધા ભાઈ. ભાઈ ઘોડીનું પલાણ છાંડો. કે ના બેન, મારા બનેવી ક્યાં? કે બાપા એ તો 2-5 દિવસથી બહાર ગામ ગયા છે, કેદી આવે એનું કઈ નક્કી નથી.
માંડ માંડ પોતાના આહોડાને રોકી શકીને આહોડા છે એ બેન પી ગઈ. આહોડાને પાડીને જીવવું હેલું નથી સાહેબ, આહોડાને પીને જીવવું બહુ અઘરું છે. આહોડા છે એ બેન પી ગઈ ભાઈ. એ તો 2-5 દિવસથી બહાર ગામ ગયા છે, કેદી આવે એનું કાંઈ નક્કી નથી. કે ભલે બેન, આ તો આ બાજુથી નીકળો તો તેમ થયું કે બેનના ખબર અંતર પૂછતો જાવ, સુખી તો છો ને બાપા? એક શબ્દ બેન ના બોલી શકી અને ભાઈએ ઘોડદીને પાછી વેળી. અત્યાર સુધી પોતાના અંતરમાં આહોડાના બંધને જે સંગરીને બેઠી હતી, આહોડાના બંધ તૂટી ગયા અને બેન છે એ થાંભલીએ માથું ટેકવીને રહ રહ આહોડે રોવા મંડાણી. ભાઈ, માં જ્યારે રોતી હતી ત્યારે એનો દીકરો વાડીએથી આટો દઈને આવ્યો. એને માને રોતી જોઈ, માં શું કામ રોવેશ? કે બેટા, આજ તારો મામો આવ્યો તો પણ તારા બાપને તારો મામો આજ મુઠ્ઠી જ્યારે મોઘો પડ્યો. દીકરો મીંડો બાપને ઠપકો દેવા, બાપુ આ કરોડોની સંપત્તિ તમારે શું કરવી હતી? કાળ જશે ને કીણી રહી જશે. મારા મામાને એક દુકાળ ઉતરે એટલી મદદ ના કરી શકો ભલા માણસ? પણ ચારણને ભૂલ સમજાણી. એને પોતાના દીકરાને બોલાવીને એટલું કીધું કે બેટા, તારા મામાની રાંગમાં માણકી છે ને, આપણી વાંગળીની માથે સવારી કર અને તારા મામાને પાછો બોલાવ. તારો મામો હજી હેલો જતો હોય છે, સીમાડું નહીં વેળેલો હોય, તારા મામાને પાછો બોલાવી આવ. એક દુકાળ નહીં પણ 10 દુકાળ ઉતરે એટલા રૂપિયા, એટલું અનાજ ને એટલો ઘાસ ચારો ન આપું તો હું ચારણ નહીં. મને મારી ભૂલ સમજાણી બેટા, તું તારા મામાને પાછો બોલાવી લાવ. અને ભાણેજ છે એ ઘોડલીની માથે સવાર થયો, પણ ડાબલા માંડતા ધરા ઝમકે સાબદી ધણી ઝમકે સાજે હે કોટે રંબરા જકોળી અને ઝમકે વાહાજી જાણી વીજળી જાળદા ચળી બ્રહ્મ વાળા બારે ઠાળા ગતિ વાળા મોર વામસી હાકળા વાળા ટાંકાણ સોરે વંદા કોરંગી આખડી વાળા મોલરા કરોડી અને ભાલા વાળા લટા કાજ ફોરણે ઉલંગી ભજે જટાળા જોગંદ્ર નહીં પટાળા કી જોડ સાસરા ભાલરા જોણે સાતીએ સાલારા સમા છોડા ત્રિંગ બાટ ફાળા ખાળીએ સડાળ સાકા બંધી ત્રાહળીરા ઓપતા ડાબલા છોડા ઠમકતા ઘોડનાળ સાંધટાળ. એ ઘોડલી એડીનો ઘા કર્યો પણ મામાની માણકી છે એ પૂર ઝપાટે વહી જાય છે ને વાહે બગડદામ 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 કરતી ભાણેજની ઘોડલી જાય છે. ભાણેજ હાકલા કરતો જાય છે કે હે મામા પાછો વેળ, મારો બાપ આવી ગયો. હે મામા પાછો વેળ, મારો બાપ આવી ગયો.
શું બતાવવા તા મને એટલા માટે જીવતો રાખ્યો હતો અત્યાર સુધી કે બેનના આંગણેથી આમ અપમાનિત થઈને હું પાછો આવું. હે અલખધણી, આ તારો દીકરો તને પોકાર કરે છે, મારો પોકાર નથી સાંભળતા. ધણી થયા બેરા કે ઘેરી નીંદરે ઘેરાના? હે અલખધણી, આ તારો દીકરો પોકાર કરે છે, અમારી સાવયુકા સુણતા નથી, ધણી કાંઈ બેરા થયા? ને અંદરથી આર્તનાદ ઉપડ્યો ભાઈ, જય અલખધણી, હે અલખધણી, હે અલખધણી. અને હૈયાના નાદથી કરો જો હાકલા તો સિથરા ધોણાવે ઢીંગલા તણા, એવા અંતરના નાદથી હાકલા પડકારા કર્યા અને નાની એવી ગાની ખરી જેવડી વાદળી આભમાં ચડી અને થાતા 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 આખો આભા મંડળ વાદળે ત્યાં હાંકડો થવા મંડાણો અને આભમાંથી વીજળીનો કડાકો થયો. અનરાધાર મુસળધાર મેઘની હેલી જઈ ધરતીની માથે મેઘના બૂંદ એમ કહેવાય ઠામ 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 કરતા મીડા ખોરા પડવા.
ભાણેજ હાકલા કરતો જાય છે કે હે મામા, પાછો વેળ, મારો બાપ આવી ગયો. હે મામા, પાછો વેળ, મારો બાપ આવી ગયો. મામાને ભાણેજની ઘોડની છે બરોબર લગોલગ થઈને આમાંથી વીજળીનો કડાકો થયો. રળસમ અને સો કડા ઠાણા નાણા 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 કરતો ને કડાકો થયો. અનરાધાર મુસળધાર મેઘની હેલી ધરતીની માથે મેઘના બૂંદ એમ કહેવાય ઠામ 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 કરતા મીડા ફોરા પડવા. સાડા એસાડી વાદળા કાળા દોવાળા અંબરે શોભે દેશુ હોતો રાધી માથે ઉતેરા ધરારી અને ઝીંગોરા મોરલા માથે વહારી મંડાણી જડે એક ધારા મેઘ રાજા મંડાણા એ પાર વેટિયા ઈંદવાળા પડતાળા પાણીવાળા હાથી હોંડુવાળા કાળા મંડાણા હિલોળી અને નગાવાળા ધક્કા ગાળા નદી નાળા ફાડી નાખ્યા અળા માથે જડા તળા ભેલિયા એ ટોળ. ભાણેજે છેલ્લો હાકલો કર્યો, મામા પાછો વેળ, મારો બાપ આવી ગયો. ત્યારે મામાએ પાછળ જોયા વગરનું ભાણેજને એટલું કીધું હતું કે ભાણુભા, તમારો બાપ આવ્યો હોય તો હવે તો મારોય બાપ આવી ગયો છે, તારા બાપની હવે મારે જરૂર નથી ભલા માણસ.